નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, જ્ઞાન સહાયકોને રિન્યુ થવા માટે પણ ફરી અરજી કરવી પડશે અને અરજી ક્યાં કરવાની એ સંપૂર્ણ વિગત વાત કરવાના છે. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવશે. કોઈ પણ ભરતી પરિપત્ર શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમે તમામ માહિતી ચેનલ પર કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, બધા સમયના બધા વીડિયો શરૂઆત કરી છે. તો મિત્રો, 8 મે કરાર પૂરો થશે અને 13 જૂનથી રિન્યુ કરવામાં કરાવશે. નવા સત્રથી જ્ઞાન સહાયકોને 11 મહિનાનો કરાર લંબાવવામાં આવશે અને સંચાલકોએ નવેસરથી અરજી કરવાની રહેશે. ત્યારબાદ સત્રના પ્રારંભ જે જ્ઞાન સહાયકો રિન્યુ કરવા શિક્ષણ વિભાગ નિર્ણય કર્યો છે અને કરાર આધારિત જ્ઞાન સહાયકો જે સ્કૂલમાં હશે ત્યાં જ રિન્યુ કરાશે. ધોરણ 1થી 12માં 21,000ના વધુ જ્ઞાન સહાયક નિમણૂક કરી હતી. રાજ્યની સરકારની ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં અંદાજે 21,000થી વધુ જ્ઞાન સહાયકો નિયુક્ત કરવામાં આવી હતી. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં જ્ઞાન સહાયક કરાર 8મી મે રોજ પૂર્ણ થાય છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા 2023-24 શૈક્ષણિક વર્ષ પ્રવાસ શિક્ષક યોજના રદ કરી જ્ઞાન સહાયકોની યોજના લાગુ કરી છે. જ્ઞાન સહાયક નિમણૂક કરી કુલ 11 મહિના કરારની જોગવાઈ કરવામાં આવી છે. આ મિત્રો પ્રાથમિક શાળામાં નિમાયેલા જ્ઞાન સહાયકોની કરાર 31 જુલાઈ 2024 પૂર્ણ થાય છે. નવા વર્ષના ધ્યાનમાં રાખી નવા સત્રના પ્રારંભે જ જ્ઞાન સહાયકો કરાર રિન્યુ કરવામાં આવશે. એના પર દરમિયાન શાળા સંચાલક સંતોષ કનક પ્રમાણપત્ર રજૂ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમ અને હવે તે મિત્રો કરાર આધારિત જ્ઞાન સહાયકો જે સ્કૂલમાં હશે તે સ્કૂલમાં રિન્યુ કરવામાં આવશે. આ હતી લેટેસ્ટ અપડેટ. મળશું નવા એક વીડિયો સાથે. Thank you very much.